ભારતીય જનતા પાર્ટીમાં કિરીટ પટેલને ટિકિટ મળી જતા જવાહર ચાવડાએ kirit patel સામે આક્ષેપો કરતા પત્ર એ સીધા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખીને મોકલ્યા હતા. જોકે એ પત્રોમાં આજ દિન સુધી શું કાર્યવાહી થઈ એ કોઈને નથી ખબર, પણ જવાહર ચાવડા કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી પણ હતા, અને એ જ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીએ આટલા આટલા પત્રો એ ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ kirit patel માટે લખીને મોકલ્યા હતા. એમ છતાં પણ કિરીટ પટેલનું કાંઈ જ ન થયું. ઉલટાનું કિરીટ પટેલને ઇનામોના ભાગરૂપે Harshad Ribadiya અને ભૂપત ભાયાણીને કાપીને ટિકિટ મળી છે. તો સવાલ એ જવાહર ચાવડા એ આટ આટલા પત્રો લખ્યા હોવા છતાં જવાહર ચાવડાની વાત ન સાંભળી અને ભારતીય જનતા પાર્ટીએ અનેક ફરિયાદો એમના જ સરકારના કેબિનેટ મંત્રી, એમની જ સરકારના પૂર્વ ધારાસભ્ય અને એમની જ પાર્ટીના કાર્યકર્તા જવાહર ચાવડાની ન સાંભળતા કિરીટ પટેલને ઇનામના ભાગરૂપે Visavadar ની ટિકિટ આપી દીધી છે. ત્યારે સવાલ એ થાય કે જવાહર ચાવડાનું ભારતીય જનતા પાર્ટીમાં વજન કેટલું? નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. હું કિશન કાટેલી. જવાહર ચાવડાએ પત્રોનો મારો ચલાવ્યો હતો જુનાગઢ જિલ્લામાં થતા ભ્રષ્ટાચાર ઉપર. એ ભ્રષ્ટાચારમાં આક્ષેપો બીજા કોઈ ઉપર નહીં, પરંતુ જેમને Visavadar થી ટિકિટ મળી છે, Visavadar થી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એવા kirit patel કે જેમનું ફોર્મ ભરવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખુદ visavadar પહોંચ્યા છે. જવાહર ચાવડાએ એક પત્ર લખ્યો હતો. આમ તો અનેક પત્રો લખ્યા હતા, પણ એમાંના એક પત્રની જો હું તમને વાત કરું જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, અને આ પત્ર જવાહર ચાવડાએ સોળ નવ બે હજાર ચોવીસના લખ્યો હતો, આજથી એક વર્ષ, અંદાજે એક વર્ષ પહેલા. અને પત્રની અંદર લખ્યું હતું કે ધોકો શિર ધરાય ચીજું તો નજરું ચડે, દીવો ન દેખાય કુંડાની હેઠળ કાગડા. કવિ શ્રી કાગની આ પંક્તિ સાથે લખ્યું હતું કે પ્રતિશ્રી નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન શ્રી કુશળ હશો. લખ્યું હતું કે આ કથા જુનાગઢ શહેરના નવ વર્ષની વ્યથાની છે. આપણે શિસ્તને વરેલા પક્ષમાં કેટલાક નિયમો છે, એક વ્યક્તિ એક હોદ્દો, ત્રણ વર્ષનો કાર્યકાળ વગેરે.
આમ તો નિયમો દરેક કાર્યકર્તા કે હોદ્દેદારોને સમાન રીતે લાગુ પડે, પરંતુ જુનાગઢ આમાં અપવાદ છે. લખ્યું હતું કે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ kirit patel નવ વર્ષથી હોદ્દા પર છે. આ સ્થાન પર રહી અને તેને દુરુપયોગ કરી અને બીજાના બીજા સ્થાનોની પણ પ્રાપ્તિ કરેલી છે. એક સાથે ત્રણ હોદ્દા ભોગવે છે, જિલ્લા પ્રમુખ, બેંકના પ્રમુખ અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ. સત્તાના દુરુપયોગનું આવું ઉદાહરણ ગુજરાતમાં નહીં જોવા મળે. બે જિલ્લાના ત્રણ તાલુકાના યાર્ડના પ્રમુખ પદ ભોગવ્યું. તાલાલા, Visavadar, જુનાગઢ કદાચ ભારતમાં પહેલીવાર આટલું લોલમલોલ ચાલ્યું હશે અને પ્રમુખ પદની મ્યુચ્યુઅલ ટ્રાન્સફર પણ કરી. આ સંભવ છે, પરંતુ સત્તાનો દુરુપયોગ કરી અને હથોટી હોય અને ચડી બેસવાની વૃત્તિ તો જ આ બને. આટલા બધા પદ અને સત્તા લાલસાની પરાકાષ્ઠા છે. કેટલાક તો એક સાથે ભોગવ્યા, જેથી વિવિધ વિભાગો અને સ્થાનોમાં વસૂલી કે હપ્તાખોરી કરીને ચરમસીમા વટાવેલી છે. આ અંગે મેં અન્ય આગેવાનો કાનુભાઈ ભલાડા, ઠાકરસિંહ જાવ્યા, માધાભાઈ બોરીચા વગેરેને વખતો વખત ફરિયાદ કરી હોવા છતાં પણ આપના સમક્ષ આ વાત પહોંચી નથી. ક્યાંક કોઈ રહેમ નજર હેઠળ દબાઈ જાય છે. આ પત્રો જાહેર એટલે કરવો પડ્યો છે કે આજ આ વાત આપ સુધી પહોંચે, કારણ કે આ માણસની ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચારે આપણા પક્ષને નીચું જોવું પડે તેવા કૃત્ય કર્યા છે. આમ તો આ લિસ્ટ લાંબુ છે, પણ અક્ષમ્ય કૃત્યો જેનાથી સમગ્ર જૂનાગઢની પ્રજામાં નારાજગી અને રોષ છે તે જણાવ્યું છે. જિલ્લા પ્રમુખ હોવાના તોરમાં માણસે ભાજપનું કાર્યાલય બાંધકામો પણ નિયમોને નેવે મૂકીને કરેલું છે, જે કદાપી આપને સ્વીકાર્ય નહીં થાય. જૂનાગઢની જનતાને અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનારા કારણોમાં એક વોકડા પરના દબાણોના જનાબ શિરમોર છે અને એમના દ્વારા નિર્મિત કૃષ્ણા આર્કેડ એટલે કે ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ. અમારી સમસ્યા અને પીડા એ છે કે ભાજપના પ્રમુખ આવા કૃત્યો કરે છે તો પ્રજાની વચ્ચે ક્યાં મોઢે જવું અને પ્રજાનો સામનો કેમ કરવો? આ સાથે મેં વખતો વખત કરેલ ફરિયાદોના પાંચ બિડાણો પણ સામેલ છે. એક આક્ષેપ એ ભ્રષ્ટાચારનો જવાહર ચાવડાએ kirit patel પર કર્યો હતો. બીજો આક્ષેપ જે જુનાગઢની અંદર જે વોકડો એટલે કે જે કાળવો છે, એ કાળવા પર જે ગેરકાયદેસર બાંધકામો થયા છે એના મુખ્ય જનક એ kirit patel છે. અને આની સાથે અનેક પ્રકારના બિડાણો પણ જોડ્યા હતા. જવાહર ચાવડા પોતે એ વંથલીથી જ્યારે ચૂંટણી હાર્યા એનું મુખ્ય કારણ પણ કિરીટ પટેલની વૃત્તિને ગણાવ્યા હતા. ત્યારે સવાલ મારો ફરી એ જ છે, Harshad Ribadiya શું કિરીટ પટેલને જીતાડવા મહેનત કરશે? જવાહર ચાવડા કિરીટ પટેલને જીતાડવા મહેનત કરશે? Bhupat Bhayani કિરીટ પટેલને જીતાડવા મહેનત કરશે? હર્ષદભાઈ એ શું કરવા ઈચ્છે કે kirit patel જીતી જાય? Bhupat Bhayani શું કરવા ઈચ્છે કે kirit patel જીતી જાય? જવાહર ચાવડા શું કરવા ઈચ્છે કે kirit patel જીતી જાય? કારણ કે જે kirit patel વિરોધી જે kirit patel વિરોધી લોકોએ, એટલે કે આમ આદમી પાર્ટી માટે અને અન્ય લોકો માટે જે કામ કર્યા હતા, જ્યારે જવાહર ચાવડાની ચૂંટણી હતી ત્યારે જે લોકોએ કામ કર્યા હતા એમનું લિસ્ટ પણ એમને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આપ્યું હતું. એમ છતાં પણ આ જેટલા પણ પક્ષ વિરોધી કૃત્ય કરનારા ભાજપના લોકો હતા એ તમામ એ કિરીટ પટેલના માણસો હતા, એવું પણ જવાહર ચાવડાએ એક પત્રની અંદર લખ્યું હતું. અને એની અંદર પણ એમને લખ્યું હતું કે જે અલગ અલગ બાબતો છે, એમને બીજું પણ એક પત્ર લખ્યો હતો ઓગણીસ વીસ જુલાઈ બે હજાર સત્તરના રોજ જવાહર ચાવડાએ લખ્યું હતું કે જુનાગઢના ખામધ્રોળ ખાતે શરત ભંગ થયેલ જમીન ઉપર ગેરકાયદેસર રીતે મંજૂરી મેળવ્યા વગરનું દીનદયાલ ભવનના નામે ભાજપ કાર્યાલયનું બિલ્ડિંગ ખડું થયું છે. અનધિકૃત બાંધકામવાળું ભાજપ કાર્યાલયનું બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા માટે રાજ્યના મંત્રીશ્રી કે અન્ય સેલિબ્રિટી દ્વારા કરવામાં આવે નહીં તે બાબતે વહીવટી વડા તરીકે તકેદારી રાખશો અને અધિકૃત બાબતે સરકારશ્રીને અવગત કરશો. આવું પણ જવાહર ચાવડાએ અગાઉના જે પત્રો છે એ પત્રોમાં એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ પણ પત્રોનું જે લિસ્ટ છે એ લિસ્ટ આપ્યું હતું. સાથે જ એમને પક્ષ વિરોધી કામકાજ માટે જે એક પત્ર લખ્યો હતો કે સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પંચ્યાસી માણાવદર વિધાનસભાના ઉમેદવાર માર્ગદર્શન અને ગુજરાતના પ્રદેશ પ્રમુખશ્રીની આગેવાની હેઠળ વિક્રમજનક સીટો ભવ્ય વિજય થયો તે ગૌરવ અપાવતી ઘટના, પરંતુ પંચ્યાસી માણાવદર વિધાનસભામાં થોડા મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી હાર થઈ. આ હારના કારણોમાં પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો દ્વારા જે વિરુદ્ધ કાર્ય કામગીરી થયેલી એ બાબતે આપને ધ્યાને મૂકું છું. અને આ પત્રમાં એમને અલગ અલગ લોકોનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં ઘણા બધા લોકોના નામ હતા. અને સાથે જ એમને એક છેલ્લે લાઈન લખી હતી કે જુનાગઢ જિલ્લા પ્રમુખ kirit patel દ્વારા માણાવદર વિધાનસભામાં ઉપરોક્ત આગેવાનોને પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિમાં સહકાર આપેલ છે અને સમગ્ર પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિમાં મુખ્ય સૂત્રધાર તરીકે કામગીરી કરેલ હતી અને હાલમાં પણ તેમનો બચાવ થાય તેવી કામગીરી કરી રહેલ છે. ઉપરોક્ત તમામ વિષયોને ધ્યાને તમામ ઉમેદવાર આગેવાનો પાર્ટી વિરુદ્ધ નુકસાન પહોંચાડેલ છે અને મારી પરાજય પાછળ જવાબદાર છે, તો પક્ષને નુકસાન થતું અટકાવી લેવાય અને તમામ લોકો સામે શિક્ષાત્મક પગલાં લેવાની માંગ એમને જેપી નડ્ડા સહિત તમામ લોકોને કરી હતી. એટલે એક જવાહર ચાવડા પોતે પોતાના હારનું ઠીકરું પણ kirit patel પર ફોર્યું હતું કે જવાહર ચાવડાનો આક્ષેપ હતો કે કિરીટ પટેલે આ તમામ પક્ષ વિરોધી લોકોને છાવર્યા છે, અને બીજું કે kirit patel એ ભ્રષ્ટાચારી પણ છે અને બધું જ છે, અને આવું બીજા કોઈએ નહીં પણ ભાજપના જ પૂર્વ કેબિનેટ મંત્રી, ભાજપના જ ધારાસભ્ય જવાહર ચાવડાએ આવું કીધું હતું. ત્યારે કિરીટભાઈના આમ તો જોવા જાવ તો ભાજપમાં જ ત્રણ દુશ્મન છે, Harshad Ribadiya, Bhupat Bhayani અને જવાહર ચાવડા. પણ જવાહર ચાવડાની આટલી આટલી રજૂઆત હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ જવાહર ચાવડાની વાત ન સાંભળતા કિરીટ પટેલને ટિકિટ કેમ આપી, કયું એવું કારણ હશે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.